એ કે હું વ્લોગમાં આવવા માટે આવ્યો હોઉં, તો આપણે નિલેશભાઈને માઇક આપી.
આ દીપેન્દ્રભાઈ.
હા, દીપેન.
ઉડે તો જ નકર બાવળિયામાં ઘા.
એમ એ હું
વાવાઝોડા આયા હે તો બેઠે હે હમ.
શું આવ્યું?
વાવાઝોડા આયા હે, વાવાઝોડા. હમારે ગુજરાત में વાવાઝોડા.
શું આવ્યું?
પવન આયા પવન.
જય મુરલીધર, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું આપણા નવા વ્લોગમાં. તમે કાલનો વ્લોગ જરૂર જોજો. કાલ અમે એક દેશી બ્રોડકાસ્ટ અમારું શૂટ કર્યું હતું, તો એ કેવું લાગ્યું એ પણ કહેજો. અને રોજની જેમ આજના દિવસની શરૂઆત આપણે આપણા માતાજીએ પગે લાગીને કરશું. તો પછી મારે જવાનું છે આજે ટંકારા, થોડું ઘણું કામ છે. ટંકારા કામ પતાવીને પછી જશું મોરબી આપણે. અને આગળ તમને આવા નવા વીડિયો બતાવતા રહેશું. તો ચેનલમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો. રોજની જેમ માજી અમારા સામે આવી ગયા છે. તો આપણે જાય આપણા માતાજી. તો શોરૂમે પહોંચી ગયો હું. આજે થોડુંક લેટ થઈ ગયું હતું, કારણ કે રસ્તામાં થોડા ઘણા કામ હતા. હવે આપણે શોરૂમમાં જઈએ, જોઈ કોણ કોણ આવ્યું છે શોરૂમે. બજાર પાછી એક્ટિવ થઈ ગઈ મોરબીની. તો મિત્રો, હવે શોરૂમે પહોંચી ગયો અને થોડું ઘણું કામ પતાવ્યું. ત્યાં અમારા એક મિત્ર છે નિલેશભાઈ ચાવડા કરીને, તો એ સ્પેશિયલ અમને આજ મળવા આવી ગયા અને બિન બોલાવી બારાથી આવ્યા, એવી રીતે આવ્યા કાંઈ વગર ફોન બોને. તો તમે જોઈ શકો છો અહીંયા બેઠા. એ કે હું વ્લોગમાં આવવા માટે આવ્યો હોઉં, તો આપણે નિલેશભાઈને માઇક આપી.
આ દીપેન્દ્રભાઈ.
હા, દીપેન્દ્રભાઈ અને આ નિલેશભાઈ. શું કરે દીપેન્દ્રભાઈ?
દીપેન્દ્રભાઈ હોમ લોન કરે.
Home loan. જો ભાઈ, ઘરમાં તમારે કોઈ ઘર માટે હોમ લોન જોતી હોય ને તો દીપેન્દ્રભાઈનો સંપર્ક કરજો. અને બીજી કાંઈ મોટી મહાકાય લોન કરવી હોય તો આ નિલેશભાઈનો સંપર્ક કરજો. ગમે તેમ કરીને તમારે લોન કરાવી દેશે વગર કમિશન હો ભાઈ, એ ધ્યાનમાં રાખજો ખાસ. હવે પાણી બાણી ભાઈ, ભાણા પાણીનું તો કેવો લાગે, અંદરથી પાણીની બોટલ ઉડે. ટાઢા કરો, ટાઢા કરો. આજ તો જઈમાં વગર નથી જવા દેવાની.
ના ના બાબુ.
જમવાનો ઓર્ડર કર્યો છે અને વાગ્યા છે અત્યારે 2:30. તો આજે જમવામાં મોડું થઈ ગયું છે. અને હવે અમારે આ ભાણો રહ્યો, નાનો ભાણો, એ લેવા જાય છે જમવાનું તડકાનો 45 ડિગ્રીમાં. અને આમ અમારે રહીમભાઈ ને તોફિકભાઈની ચર્ચા ચાલે છે 14 કિલોના બોક્સની. તો હાલો હવે જમવાનું લેતા આવે ભાણા અને પછી જમી લે. તો જમવાનું અમારું આવી ગયું છે. અને આજે આપણે હા પ્યોર દેશી ગોળ જુઓ, નાના દળિયા કેવા હોય એ ટાઈપનો ગોળ અમારે જો જમવામાં આવ્યો છે, જોયું? અને આટલા તમારે ભાણો ભૂંગરા લઈ હોય ભાઈને, જોયું? પડીકાના રાજા હે, જોઈ રહ્યા. ભાણા લગ્ન થાય ને એટલે ગીતમાં એવું જ ગાવાનું, પડીકાના રાજા હાયલા પૈણવા.
હજી અડધા પડીકા તો અહીંયા પડ્યા જો. ચાલો હવે અમે નિરાંતે ખાઈ લઈએ. તો ચાલો મિત્રો, સાંજનો સમય થઈ ગયો છે અને હવે આપણે જઈએ ઘરે જવા માટે. આજે થોડુંક લેટ થઈ ગયું, 7:30 થઈ ગયા છે. તો 7:30 તમે મોરબીની બજાર જોઈ શકો છો. તો 7:30 તમે સામા કાંઠાની બજાર જોઈ શકો છો, ખાલી ખમ પડી છે, કારણ કે 7:30 બધા ઘરે વયા જાય. તો હવે આપણે ઘરે ભાગી. તો ચાલો મિત્રો, જમીને ઘરે પહોંચીને ફ્રેશ થઈને હું નીકળી ગયો છું ગામમાં અને તમને ગામે દેખાડીશ. તો અમારે જો ભાણો આવે. એ ભાણા, કાલ તું શું કહેતો હતો ઓલું? કાલ તું શું કહેતો હતો ઓલું? પડે તો જા, પડે તો જા, એ શું કરવું?
ઉડે તો જાને કે બાવળી.
એમ જોરથી બોલતા એમ.
ઉડે તો જાને કે બાવળી.
એમ નહીં, આમ હરખી.
ઉડે તો જાને કે બાવળી એમ ઘા.
એમ એ શું હે?
કેમ મૂકું?
અંદર મૂક દે. વાતાવરણમાં પલટો આવી ગયો છે, વીજળી થાય છે અને પવન ફૂલ છે. જો આમ વીજળી થાય, જોજો, જોયું? જો જો જો. અને ગામમાં કોઈ છે નહીં હવે. તો ગામ આખું ખાલી થઈ ગયું, બધા ઘર અંદર વયા ગયા. ફૂલ વીજળી અને લગભગ વરસાદ આવે એવું થઈ ગયું, કારણ કે આગાહી હતી.
વાવાઝોડા આયા હૈ તો बैठे हैं हम।
શું આવ્યું?
વાવાઝોડા આયા હૈ, વાવાઝોડા हमारे गुजरात में वावाझोड़ा।
શું આવ્યું?
પવન આયા, પવન.
જો ફૂલ છે ને વાવાઝોડા સાથે વરસાદ જેવું લાગે અહીંયા.
अपना व्लॉग आएगा, देख लेना सब लोग।
આમ જોવો તમે, ફૂલ પવન આવે ભાઈ, ઘણો પવન.
આ લાલા તે વગર તમે એલા?
હા,
નાની હતો એવું હે.
જોઈએ હવે વરસાદ આવે કે નથી આવતો. કમોસમી વરસાદ ચાલુ થઈ ગયો છે રાજાવડમાં, તમે જોઈ શકો છો. કમોસમી વરસાદ ચાલુ થઈ ગયો ભાઈ. ખેડૂત વર્ગ પોતપોતાનું જીરું, મગફળી, કપા જે હોય બાય પડ્યું હોય એ અંદર મૂકી દઈએ. જોઈ લઈએ. મોરબી અડધી કલાકથી ચાલુ છે, અહીંયા હવે ચાલુ થયું. બહુ નુકસાન થાય જો ખેડૂતને બધી વસ્તુ બહાર પડી છે તો. ભર ઉનાળે ચોમાસા જેવો વરસાદ ચાલુ થઈ ગયો છે, પાણીના દરેડા આવવા માંડ્યા છે. તો અને હવે પણ ફૂલ વરસાદ ચાલુ. શેરીમાં હવારા પાણી નીકળી ગયા ભાઈ. અમારા ભગીભાઈ ઊભા ઊભા શૂટિંગ કરે.
આને કહેવાય બારે મેં ખાંગા. તો મિત્રો, હજી અડધી કલાકથી આ વરસાદ ચાલુ છે. આમના ગામડામાં જે રહેતો ખેડૂત વર્ગે પોતાનું જીરું, ઘઉં, ડુંગળી બધુંય જે બારે પડ્યું હતું બધુંય અત્યારે એને તાત્કાલિક મૂકવું પડ્યું, કારણ કે વરસાદ અને વીજળી એવી થઈ છે, તમે જોઈ શકો છો. તો આજે આપણે ક્રિકેટ રમવા જવાનું હતું, એ મુલતવી રાખ્યું છે. કાલે આપણે ક્રિકેટ રમવા જઈશું. હવે તો આજનો વ્લોગ આપણે અહીંયા જ સમાપ્ત કરી, કારણ કે વરસાદ આવી ગયો આજે એટલા માટે. વીજળી જુઓ તમે થાય. આવજો, ગુડ નાઇટ, શુભરાત્રી, જય મુરલીધર.